ધર્મ ઉપર કોઈ આફત આવે, ધર્મ ઉપરનો કંઈક પાલનમાં સંકટ ઉત્પન્ન થઈ જાય, ધર્મનો નાશ કરવા માટે કોઈ તત્પર થઈ જાય, ત્યારે તમારા જેટલા પણ કોન્ટેક્ટ હોય એનો તમે ઉપયોગ કરો જ નહીં. એકદમ મૌન થઈને બેઠા રહો, ધર્માચાર્ય થઈને. અને જ્યારે તમારે પોતાનું પ્રદર્શન કરવું હોય તો મુખ્યમંત્રીની બાજુમાં બોલાઈ આવો, કેબિનેટને બોલાઈ આવો, પ્રધાનમંત્રીને બોલાઈ આવો, ગૃહમંત્રીને બોલાઈ આવો. હા, ધીરુભાઈ અંબાણી, ઓલો મુકેશ અંબાણીના લગ્નમાં પણ જઈને ચાંદીના સિંહાસન પર જઈને ત્યાં બિરાજી જાઓ. આટલા બધા કોન્ટેક્ટ તમે જો ધરાવો છો, પણ જ્યારે તો આટલો ધર્મનો, આ સનાતન ધર્મ ઉપર આટલા પ્રહારો થઈ રહ્યા છે વિધર્મીઓ દ્વારા, ત્યારે તમે પોતાના કોન્ટેક્ટનો કેમ ઉપયોગ કરતા નથી? શું તમારી પ્રતિબદ્ધતા ધર્મ પ્રત્યે નથી? ત્યારે કોઈ પોતાના કોન્ટેક્ટનો ઉપયોગ કરતા નથી, કેમ દબાણ લાવતા નથી? અને એ આવા લોકો, મુકેશ અંબાણી જેવા લોકો જે સનાતન ધર્મ નો નાશ કરવા માટે તત્પર છે, એવા તત્વોને ફાઇનાન્સ કરી રહ્યા છે. આ નેટફ્લિક્સ જેવી એમાં ભાગીદારી નોંધાવી રહ્યા છે આવા લોકોને. પોતે પાછા એમ કહી રહ્યા છે અમે સનાતની છીએ. અને પાછા પુષ્ટિમાર્ગીઓને એવો વહેમ છે કે આ બધા પુષ્ટિમાર્ગી છે. બિલકુલ નહીં. પુષ્ટિમાર્ગ સાથે સ્નાન સૂતકનો સંબંધ નથી આ લોકોને. પુષ્ટિમાર્ગીઓને ભ્રમણા છે કે આ મુકેશ અંબાણી આદિ જે છે એ બધા પુષ્ટિમાર્ગી છે. નહીં નહીં, બિલકુલ પુષ્ટિમાર્ગી નથી. કારણ કે શંકરાચાર્યનું એ ગુરુ રૂપે સ્વાગત કરે છે અને પુષ્ટિમાર્ગી આચાર્યની બાજુ બેસાડી રાખે છે. આપણા પ્રધાન પીઠના આચાર્યના પુત્ર જે છે એક સાઈડમાં બેઠા હતા, ન દંડવત કરવામાં આવ્યા, ન ચંપસ કરવામાં આવ્યા, ન સ્વાગત કરવામાં આવ્યું. અને શંકરાચાર્યનું ખૂબ જોરદાર જોરશોરથી સ્વાગત કરવામાં આવ્યું. તો બધાએ હવે આંખ ખોલી લેવી જોઈએ કે આ પુષ્ટિમાર્ગી નથી, સનાતની પણ નથી. કારણ કે ભગવાનને એ પોતાના ચણિયામાં રાખીને એ નાચે છે. આપણા ભગવાન સાક્ષાત શ્રીનાથજીને એ પગમાં એ રાખી રહ્યા છે. આ ત્યારે કોઈ પણ ધર્મનો આચાર્ય, ધર્મનો ગુરુ કોઈની પણ લાગણી દુભાતી નથી. આ ધર્મની સ્થિતિ આ થઈ ગઈ છે, આ સંન્યાસની સ્થિતિ થઈ ગઈ છે કે સંન્યાસીઓ પણ બસ એ પૈસા અને અસત્પુરુષોનું જે છે અનુસરણ કરી રહ્યા છે સંન્યાસીઓ પણ, જેનું સુંદર નિરૂપણ શ્રી મહાપ્રભુજી કરી રહ્યા છે કલિકાલની પરિસ્થિતિનું. સર્વ માર્ગેષુ નષ્ટેષુ કલૌ ચ ખલધર્મિણી પાષંડ પ્રચુરે લોકે કૃષ્ણ એવ ગતિર્મમ. કૃષ્ણ એવ ગતિર્મમ.
સર્વમાર્ગેષુ નષ્ટેષુ. આચાર્ય ચરણનું જે નિષ્કર્ષ જે છે, શ્રીમદ વલ્લભાચાર્ય ચરણની વાણી કેટલી પ્રાસંગિક વાણી છે અત્યારે પણ, કે સર્વ માર્ગેષુ નષ્ટેષુ કલૌ ચ ખલ ધર્મિણી પાષંડ પ્રચુરે લોકે કૃષ્ણ એવ ગતિર્મમ. સર્વ માર્ગ નષ્ટ થયા, કર્મ માર્ગ, જ્ઞાન માર્ગ, ઉપાસના માર્ગ, ભક્તિ માર્ગ, આ બધા જ માર્ગો જે છે એનું સ્વરૂપ, સાચું સ્વરૂપ તિરોહિત થવાથી કોઈ ફલ આપનારા રહ્યા નહીં. ત્યારે એક જ આશા છે. અને ખલ ધર્મ વૈદો, ખલ ધર્મ એટલે કે બહારથી દેખાવાનું જુદું, અંદર કંઈક અલગ. બહારથી બધા ધર્માત્મા, બધા માલા લઈને બેઠા હોય, પણ આજા ફસાજા આજા ફસાજાની માલા જપતા હોય. બધા એના હાથમાં માલા છે ને બધા એમાં ભક્તનો સ્વાંગ બધાએ ધારણ કરી લીધો છે, પણ માલા ભગવાનના નામ નથી જપી રહ્યા, પણ આજા ફસાજા જપી રહ્યા છે. ખલધર્મિણી, એ ખલધર્મિણી પાષંડ પ્રચુરે લોકે.